વાત કરો.
બે તોલા રાખવું છે કે
ઘટાડો એમાંથી. હા
એક જ રખાય, એક જ.
હા, અરે ભાઈ એક જ ટોલું
હા, પણ વ્યવહાર છે.
હા, તો બોલો, હોભળો હવે, હોભળો ભાઈ.
બીજું ના બોલશો હવે.
હા, હવે ચર્ચા થઈ ગઈ. બોલો દુધેશ્વર મહાદેવ કી. હાલ પ્રશ્ન આવ્યો તો પણ આપણે વધી એવું જાહેર કરીએ કે ભાઈ જાહેરમાં તમારે એક તોલું લઈ જવાનું અને ઘરે લાવીને તમારે જે તમારી વહુ હોય એને તમારે હોનેથી મળશો તો સમાજને કોઈ લેવા દેવા નથી. બરાબર? આ વાતનો નિકાલ થઈ ગયો. રેડી?
વાહ જય.
હવે બીજી વાત એ હતી કે ડીજે વાળી વાત હતી. ડીજે વાળી વાતની અંદર એવું છે કે આપણે બધા હોય આગેવાનો નક્કી કરીને જાઓ કે ભાઈ સમાજની અંદર કોઈ પણ પ્રસંગની અંદર તમારે ડીજે લાવવું નહીં. અને પછી આપણે ગોમ લેવા લઈ જાય એટલે હાલ તારે જ્યાર તાજું તાજું હોય ને તાર બધાને સારું લાગતું હોય, અને પછી થોડો સમય જાય ને એટલે પછી નિયમ જેવું કોઈ દેખાતું નહીં અને નિયમ આપણો જે આપણો નિયમ કરેલો હોય એ આપણો એળે જતો હોય, કોઈ યાદ એ હોતું નહીં, જે રેગ્યુલર જે હતું એનું એ ચાલુ રહેશે. એટલે ડીજે વાળી વાતની અંદર મને હાલ બે ત્રણ જણે એવું કીધું કે તમે ગોમ લેવલે જે છે ગોમની અંદર કોઈ નાનો મોટો પ્રસંગ હોય તેની અંદર તમે ડીજે ચાલુ રાખો અને ઝોનની અંદર તમારે ડીજે લઈ જવાનું નહીં, એ સંપૂર્ણ બંધ રાખો. બોલો, આ વાતથી તમે બધા સહેમત છો?
એ એનું રાખવું પડે.
સહેમત છો? બધા સહેમત હો? ઓગળી હજાર કરો કે ભાઈ અમે બધા આ વાતથી સહેમત છે, તો હાલ તરત આનો નિકાલ આવી જાય. સહેમત છો? બોલો. ઝોનની અંદર સંપૂર્ણ બંધ, પણ ગોમની અંદર તમારે ડીજે રાખવું હોય તો તમારે રાખવાનું.
ડીજે રહેવા દો ભાઈ. અરે ડીજે કાઢી જ નાખો. હા, બંધ રાખો. અરે ભાઈ ડીજે બંધ જ રાખો આખું.
હા
આવ બંધ રાખો.
હા હા, ડીજે ને
હા હા,
હવે હવે ભાઈ હોભળો, આપણે હોભળો તો ખરી.
ડીજે તો દાડા ઉઠાડી ગયા છે.
હવે આ એક વાત આવી હતી,
લે
બરાબર છે.
મારી ચર્ચા આવી હતી, બરાબર? હોભળો, હવે હોભળો તો કોઈક ચર્ચા કરીએ એના પર બેસી જાઉં હું. આ એક પ્રશ્ન આવ્યો તો બરાબર, એટલે જો તમારે બધાને બંધ જ રાખવું હોય તો સંપૂર્ણ ડીજે બરાબર.
બંધ. હા
આ વાતથી બધા સહેમત હતો તો બે હાથ અધર કરો તમે.
હા, હવે
બરાબર.
હા, અરે માથે લેવો ને કે ડરજો હેઠા તમે.
શાંતિ રાખો તમે.
નહીં રાખું.
ના લઈ જાવ અને સારું છે,
હા,
દુધેશ્વર મહાદેવ
પણ
નહીં રાખવું જ નહીં.
કી.
જને ના લાવવો હોય તો સારું.
હા, હવે બેસજો હેઠા.
મહાદેવની વાત છે, હોભળો ભાઈ.
આખી સમાજ નો
ઉપાધે ઉમાજે બોલો.
સમાજને ના
ગાળી પડી ગઈ, હાથ ઊંચા કરી દે, પતી ગયું.
આમાં વાત કેવી છે કે આપણે ડીજે કોઈને લઈ જવાનું હોતું નહીં. પછી કોકને છોકરો એવી હટ પકડીને બેસે કે મારે તો ડીજે લઈને જવું છે ને પણ
અશોક ના
નિયમ રાખો એમ ચલાવવાનું હોય તો રાખો.
બંધ રાખો ને ભાઈ. હા હા, ના ના, બંધારણ છે.